ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના બોરવાવ ગામે ડ્રાયફ્રુટ ગોળ બનાવવામાં આવે છે અને તેની માંગ દેશ વિદેશમાં પણ વધી રહી છે ગીર સોમનાથના તલાલા તાલુકાના બોરવાવ ગામે શ્રી ખોડિયાર ગોળ ફાર્મ દ્વારા ડ્રાયફ્રુટ ગોળ લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે ત્યારે ગોળ માલિક શ્રી સંજયભાઈ સિંગાળા જે ડ્રાયફ્રુટ ગોળ બનાવી રહ્યા છે જે તેમાં બદામ કાજુ કેસર સૂંઠ દેશી ઘી તેમજ સ્વાસ્થ્યવર્ધક વસ્તુઓ નાખવામાં આવે છે ત્યારે તે પ્રમાણે ડ્રાય ફ્રૂટ ગોળ બનાવવામાં આવે છે તેમજ ડ્રાય ફ્રૂટ ગોળ સ્વાદિષ્ટ અને પૌષ્ટિકતાથી ભરપૂર હોય છે અત્યારે લોકોમાં અને દેશ વિદેશમાં ડ્રાય ફ્રૂટ ગોળની ભરપૂર માંગ વધી રહી છે બ્યુરો ચીફ રામસિંહ મોરી ગીર સોમનાથ મારું નામ સંજયભાઈ દેવસીભાઈ મારું ગામ બોરવો હાલ હું ગામના બે ગામના બે યુનિટ ચલાવું છું બોરવો મુકામે જે ડ્રાયફ્રૂટ બનાવવા આપણે કઈ રીતના સુજાવવા આવ્યો છે અમે ત્રણ વર્ષ પહેલાં એક ટ્રાય કરી ભાઈ ગોળ તો ગોળ બધા ગોળની ગોળ જ તરીકે જ બધા જોતા તો ગોળમાં કંઈક વેરિએશન લઈ આવીને બાળકો મોટા વૃદ્ધો યુવાનો બધા ખાતા થાય એટલા માટે અમે એક પ્રયાસ કર્યો કે ભાઈ આમાં અલગ અલગ અમારા મગજથી ટ્રાય કરી અને એક બે સ્વામીના સંપ્રદાયમાંથી પણ એક બે સંતો આવ્યા હતા ભાઈ એમણે પણ અમને એવું કીધું ભાઈ કંઈક પ્રયોગ કરો અને એને સુધાવા આપો અને એની ઉપર અમે અમલ કર્યો ત્રણ વર્ષથી સતત અમે પ્રયાસ કરતા હતા તો એક સારી વેરાયટી બનીને તૈયાર થઈ ગઈ પહેલાં ત્રણ વર્ષ પહેલાં અમે લગભગ એક ટન જેવો નિકાલ કરતા હતા હવે ધીમે ધીમે દસ ટન લગી અમે પહોંચી ગયા છીએ અને ડ્રાયફ્રૂટમાં મોટાભાગે અમે કિલોનું પેકિંગ બનાવીએ છીએ કરવોનું તમે તો એક ચાસણી અમારી ભાષામાં ગઈ તો એમાં કાજુ બદામ પછી ઘી નાખી પછી એની અંદર શુદ્ધ પાઉડર નાખી હતી બીજા એક બે જાતના ઓહોળિયા કેસર અને બીજી સ્વાસ્થ્યવર્ધક એક બે ટૂંકમાં વસ્તુ અમારા તરફથી અમે એડ કરીએ છીએ અને એક નવી વેરાયટી તૈયાર કરી અને આ કિલોમાં જ અમે તૈયાર કરીએ છીએ ચાર કિલો બે કિલો એમાં કોઈ પણ જાતમાં પેકિંગમાં અવેલેબલ નથી કિલોમાં જ અવેલેબલ છે લોકોનો અને વેપારીનો કેવો પ્રસિદ્ધ મળે છે હા ડ્રાયફ્રુટ ગોળનું વેચાણ બહુ બહુ સારું છે લોકોનો પ્રતિસાદ પણ બહુ સારો છે અત્યારે જે લોકો એકવાર લઈ જાય બીજી વાર ટૂંકમાં લેવા માટે બધા ઇન્કવાયરી કરે છે અને પ્રતિસાદ આમ ઓલ ઓવર જોઈએ તો બહુ સારો એમ એ પાછલા વર્ષોની સરખામણીમાં લોકો બહુ પૂછપરછ કરે છે અને અહીંથી ખૂબ લોકો લઈ પણ જાય છે